સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ગાયનેક વિભાગના ડોક્ટરે સફળતાના પૂર્વક બીલીમોરાની સતાને નવું જીવન આપ્યું હતું. સુરતના સ્મીમેર હોસ્પિટલ ખાતે બીલીમોરા ખાતે રહેતી 37 વર્ષીય કલ્પના વિરલ ટેન્ડલને ગત 28મી જૂનના રોજ સવારે ખૂબ જ ગંભીર હાલતમાં સારવાર માટે લાવવામાં આવી હતી. દર્દીને 27 જૂનના રોજ બીજી પ્રસૂતિ અને 7 માસના ગર્ભ સાથે મેલી છૂટી પડી જવાનું કારણે એન્ટી પાર્ટમ હેમરેજ માટે પ્રાઇવેટ હોસ્પિટલ સિઝેરિયન ડિલિવરી પછી ગર્ભાશયમાંથી લોહી બંધ ન થવાને કારણે વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા. દર્દીની હાલત ખૂબ જ ગંભીર હતી. તેનું બ્લડ પ્રેશર ખૂબ જ ઓછું હતું. ગાયનેક વિભાગના ડોક્ટરે તાત્કાલિક ઓપરેશન કર્યું હતું. દર્દીનો જીવ બચાવવા ગર્ભાશય કાઢી રક્તસ્રાવ બંધ કર્યો. ઓપરેશન બાદ દર્દીને 27 કલાક આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હતા. વેન્ટિલેટર દરમિયાન આયનોટ્રોપિક દવાઓ અને સતત નિરીક્ષણ કરવામાં આવ્યું. દર્દીને કુલ 45 લોહી તથા લોહીના પ્રોડક્ટ્સ આપવામાં આવ્યા. ત્યારબાદ દર્દીની હાલતમાં સુધારો આવ્યો ગયો અને 8 જુલાઈના રોજ કલ્પનાબેન હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. આવા ગંભીર હાલતમાં દર્દીને બચાવવાની શક્યતા ખૂબ ઓછી હોય છે, પરંતુ સ્મીમેર હોસ્પિટલના ગાયનેક એનેસ્થેશિયા મેડિસિન વિભાગના ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, ઓબ આઈસીયુના તમામ વર્ગ 4ના સ્ટાફ, સમયસર સારવાર અને અથાગ પ્રયત્નોથી દર્દીને નવું જીવન મળ્યું હતું, જેના માટે તેમની પરિવારે સ્મીમેરના HOD doctor Ashwin Vachhani, doctor Jitesh Shah, unit head અને ડોક્ટર ભાવના સુચિત્રા અને હોસ્પિટલના આખી ટીમના ખૂબ ખૂબ ધન્યવાદ કર્યો હતો અને આભાર વ્યક્ત કર્યો હતો.
વનિતા આર રાઠોડ, એએનએમ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, મેંધર. કલ્પનાબેન રાત્રે અચાનક 8 વાગ્યે બ્લીડિંગ ચાલુ થતાં આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા હતા. પછી ત્યારબાદ અમને 10 વાગે ત્યાં સિઝેરિયન કર્યું, પણ બ્લીડિંગ બંધ જ ન થતું હતું. ત્યાર પછી વલસાડ, અમે નવસારી બી બહુ તપાસ કરી, અમે રિફર કરવા માટે, પણ કંઈ પણ ના એડજસ્ટમેન્ટ ન થતાં પછી અમને આસ્થા હોસ્પિટલના ડૉક્ટર ભૌમિક ટંડેલે અહીંયા આવવા માટે સૂચન કર્યું. પછી રાત્રે 3 વાગે અમે એમની જોડે વાત કરીને પછી અહીંયા રિફર કર્યું છે. પછી કલ્પના અને એમના સગાવાળા અમે બી અવારનવાર વિઝિટ માટે આવ્યા, પણ હોસ્પિટલમાં એટલી મસ્ત ટ્રીટમેન્ટ હતી કે અમને પેશન્ટને અહીંયા એડમિટ કર્યા પછી કંઈ જાતનું ટેન્શન રહ્યું નહીં. અમારા ટીએચઓ મેડમ કે અમારા મેડિકલ ઓફિસર વારંવાર અમને ફોન કરીને કે તમે તપાસ માટે જાઓ, પણ અમે સરને અને મેડમને કહેતા હતા કે અહીંની ટ્રીટમેન્ટ એટલી સરસ છે કે કલ્પનાને કંઈ પણ ન થાય એવો અમને પૂરેપૂરો વિશ્વાસ હતો. અને આજે કલ્પના એકદમ સારી છે અને ઘરે સારી રીતે આવે છે. Thank.
હું ડૉક્ટર જીતેશ મફતલાલ શાહ, સ્મીમેર હોસ્પિટલ ખાતે ગાયનેક વિભાગમાં પ્રોફેસર તરીકે સેવા બજાવું છું. દર્દી નામ કલ્પનાબેન ટંડેલ, ઉંમર વર્ષ 37, રહેવાસી બીલીમોરા. તારીખ 28/6/2025ના રોજ સવારે 4:30 કલાકે ખૂબ જ ગંભીર હાલતમાં સ્મીમેર ખાતે રિફર કરવામાં આવેલ. એક દિવસ પહેલાં, એટલે તારીખ 27 તારીખના રોજ તેનીને 7, 7.5 મહિનાના ગર્ભ સાથે રક્તસ્રાવ શરૂ થઈ ગયેલો હતો, જેના માટે દર્દીને બીલીમોરા ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરી દ્વારા ડિલિવરી કરાવવામાં આવેલ. ત્યારબાદ રક્તસ્રાવ ચાલુ રહેતા વધારાની સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ. જ્યારે તે સ્મીમેર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવી ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી. ગાયનિક વિભાગના ડૉક્ટરોએ તાત્કાલિક તેને ઓપરેશનમાં લીધેલ હતું અને ગર્ભાશય કાઢીને રક્તસ્રાવ બંધ કરેલ હતો. ઓપરેશન દરમિયાન રક્તસ્રાવ ખૂબ જ થવાથી કુલ 45 જેટલા લોહી અને લોહીની પ્રોડક્ટ્સ આપવામાં આવેલી હતી અને દર્દીની હાલત ખૂબ જ ગંભીર હોવાથી આશરે 27 કલાક માટે ઓબ્સ્ટેટિક આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવેલ, આઇનોટ્રોપિક સપોર્ટ્સ પણ આપવામાં આવેલ. ત્યારબાદ દર્દીની હાલતમાં ધીરે ધીરે સુધારો થતાં આજરોજ તારીખ 8 જુલાઈના રોજ દર્દીને સારી હાલતમાં રજા આપવામાં આવી છે.
मैं डॉक्टर अनामिका मजुमदार, एसोसिएट प्रोफेसर तरीके यहाँ से स्मीमर हॉस्पिटल में लास्ट 19 साल से काम कर रही हूँ। तारीख 28/6/2025 को जब पेशेंट हमारे पास करीब 4:30 बजे सुबह आई थी, तब उसकी स्थिति बहुत ही गंभीर थी। पेशेंट को सीज़र किया हुआ था और पेशेंट को चारों तरफ से खून जा रहा था। इसके लिए हमने तुरंत पेशेंट को ऑपरेशन थिएटर में लिया और खून बंद करने के लिए हमको उसका गर्भाशय निकालना पड़ा। उसके बाद पेशेंट को हमने करीब 45 ब्लड प्रोडक्ट्स दिए और पेशेंट करीब 1.5 दिन हमारे वेंटिलेटरी सपोर्ट पे थी और ब्लड प्रेशर बढ़ाने की दवा पे भी पेशेंट थी। धीरे धीरे पेशेंट बाहर आई और आज तारीख 8/7 को हम पेशेंट डिस्चार्ज कर रहे हैं। इसके लिए पूरी हमारी गायनिक टीम, एनेस्थीसिया टीम, पूरे सिस्टर लोगों और हमारे क्लास 4 एम्प्लॉय सब ने मिलकर काम किया है।